કોઈ પણ બે અંકનો ઘડિયો લખવા માટેની સરસ ટ્રીક શીખીએ. અહીં જો આપણે 78નો ઘડિયો લખવો છે તો પહેલા 7નો ઘડિયો લખી દઈએ. 7નો ઘડિયો શું થશે? 7 એકા 7, 7 દુ 14, 7 તાલી 21, 7 ચોક 28, 7 5 35, 7 છ 42, 49, 7 8 56, 7 9 63, 7 દાન 70. 8નો લખીએ તો જો 8 એકા 8, 8 દુ 16, 8 તાલી 24, 8 ચોક 32, 8 5 40, 48, 8 7 56, 78 64, 8 9 72, 8 દાન 80. હવે કરવાનું શું છે? જો અહીંયા એકમનો અંક જોવાનો, જે પાછળમાં છે 8 છે તો અહીંયા 8 લખી દો. હવે આ બંનેનો સરવાળો કરો, 7 પ્લસ 0 7, એકમમાં 6 છે તો 6 લખી દો, 14 પ્લસ 1 15, એકમમાં 4 છે 4 લખી દો, 21 પ્લસ 2 કરશો એટલે 23, 2ના 2, 28 પ્લસ 3 31, 0ના 0, 35 પ્લસ 4 કરશો એટલે 39, 8ના 8 લખી દો, 42 પ્લસ 4 46, 6ના 6 લખી દો, 49 પ્લસ 5 કરશો એટલે કેટલા થશે? 54 થશે, 4ના 4, 56 પ્લસ 6 કરશો એટલે થશે 62, જો 2ના 2 લખી દેવાના છે, 63 પ્લસ 7 કરશો એટલે થશે 70, અહીંયા 0ના 0 લખી દો, 70 પ્લસ 8 કરશો એટલે 78. તો આવી રીતે છે આપણે 78નું ઘડિયું છે લખીને તૈયાર થઈ ગયું. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો.